જગાડો છો. પણ અશોકભાઈએ જ્યારે ચૂંટણીનું વાત કરો છો શરૂઆત કરવી હતી ત્યારે મારા ઘેર આવ્યા, કારણ કે તમને સવાલ થાય, લોકોને સવાલ થાય, પત્રકારોને પણ સવાલ થાય. એટલે હું આ માધ્યમથી આપને કહેવા માંગુ છું કે જ્યારે અશોક ચૌધરી એના 3-4 માણસો લઈ અને 2-3 વખત મને ટ્રાય કર્યો કે કોંજીભાઈને મળવા જવું છે અને તમે કોંજીભાઈને મારી સાથે રહેવા તૈયાર કરો. મારા સંબંધી હતા, મેં એમને કીધું કે અશોકનો મને ભરોસો નથી, અશોક જે કહેશે એ કરશે નહીં એવું મને ખબર છે. અને એ હું ખબર એટલા માટે હતો કે વેતીઓ વાત કરો છો ડબલ અંદર છે, માટે મને ખબર હતી. એટલે એ વેતિયા માણસનો બહુ ભરોસો ન કરવો. અશોકે જ્યારે આવ્યો ત્યારે મેં એમને 4 મુદ્દા કહ્યા કે ભાઈ મારે તમને ટેકો આપવો છે, પણ તમે પશુપાલકોને પશુપાલકોના યુવાન છોકરાઓ એના માટે શું કરશો? એટલે મને કે તમે શું કરવા માગો છો? મેં કીધું મારા 4-5 મુદ્દા છે, એ મુદ્દાની તમે મને વાત કરો છો બોધરઈ આપો તો હું તમને ટેકો આપું. મને કે બોલો. એટલે મેં એક મુદ્દો મૂક્યો કે મારા પાટણમાંથી 4 ઉમેદવારો હું આપું એ તમારે લેવા, ઓગળી કરે એવા નહીં, હું આપું એ લેવા. એટલે મને હા પાડી. બીજો મુદ્દો મારો એવો હતો, સ્ટેટના મિત્રો, મેં પાટણ જિલ્લા માટે 4 ઉમેદવારો એટલા માટે માગ્યા હતા કે મજબૂત ઉમેદવારો હોય તો આ જિલ્લાની રજૂઆત કરી શકે, અને ઢીલા પોચા મૂકીએ તો પેલા યોગેશભાઈ વાઇસ ચેરમેન હતા છતાં એને લાફો મૂક્યો, એટલે મારા વાત કરો તો ડિરેક્ટરો લાફો ના ખાય એવા મારે મૂકવાના હતા. એટલે બીજો મુદ્દો મેં એવો માગ્યો હતો કે જ્યારે જ્યારે વાત કરો છો આપણી પેનલ જીતે તો પાટણ જિલ્લાનો વાઇસ ચેરમેન થવો જોઈએ. તમે મહેસાણા જિલ્લામાંથી ચેરમેન બનો તો મારો પાટણ જિલ્લાનો વાઇસ ચેરમેન હોવો જોઈએ 5 વર્ષ માટે. મારી સાથે હા પાડી. ત્રીજો મુદ્દો મેં કીધું કે ભાઈ તમે આપણું નિયામક મંડળ આવે, વિપુલભાઈએ ભરતી ઘણી કરી દીધી છે, ખોટી કરી દીધી છે, પણ છતાંય જો તમે ભરવાના હો તો ડિરેક્ટરોના માણસો ન લેવા. એને તો ડિરેક્ટર બનાવ્યો, એને મોટું બનવું તે બનાવી દીધો, પણ નોકરી લેવાનો આવે તો મહેસાણા જિલ્લામાંથી તમે 50ની ભરતી કરો તો મારા પાટણ જિલ્લાના દૂધ ઉત્પાદકોના છોકરા 50 લેવા જોઈએ.
આ વાત કરી હતી. સિરાજભાઈ ડોક્ટરે હમણાં વાત કરી કે મારો સંઘ જુદો પડવો જોઈએ. સિરાજભાઈએ તો આ મંચ ઉપર કહ્યું છે, પણ મારો ચોથો મુદ્દો આ રહ્યો હતો કે અમે પાટણ જિલ્લાના આગેવાનો અને દૂધ ઉત્પાદકો મળીએ અને એકત્ર થઈ અને માગણી કરીએ તો તમારે અમને સંઘમાંથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપવું અમારા જિલ્લાનો સંઘ જુદો પાડવા માટે. આ ચાર મુદ્દાઓમાં અશોકભાઈ મારી સાથે બંધાયેલા અને એ એમની આસ્થા સેધાની શિગોતર માતા ઉપર છે. એમના એ મને કહેતા કે મારું કુટુંબ, મારા ઘરના અમે વર્ષમાં 2-3 વખત ચાલતા શિગોતર માતાએ આવીએ છીએ પઠાણ. એ વાત એમને મને કહી એટલે મેં કીધું તમને શિગોતર માતા ઉપર આસ્થા છે તો મને પણ શિગોતર માતા ઉપર આસ્થા છે. તમે બેટા મને તાળી આપો, આ ચાર મુદ્દા પાળશો એવી. તો આ કુંવરે મને તાળી આપેલી છે શિગોતર માની. એટલે આ શિગોતરમાં રૂઠી છે 2.5 વર્ષે વાત કરો છો. વિપુલભાઈનું વાતો અને વગોવાની તો 15 વર્ષે વાત આવી હતી અને આ ભાઈનું વગોવણું 2.5 વર્ષે ચાલુ થઈ ગયું. એટલે પેલી એક જૂની કહેવત છે કે પુતર પારણામો અને વહુ બારણામો. એટલે એમની તો 2.5 વર્ષે ખબર પડી ગઈ કે આ ચોર છે, ચેરમેન ચોર છે. એમના બધાય મળતિયા માણસોને એમને ટોટલ જે કંઈ કોન્ટ્રાક્ટ કહેવાતો હોય અને 2 રૂપિયા રળવાનું સાધન હોય એ એના ટોટલ મળતિયા માણસોને આપી દીધું અને એ મળતિયા માણસોને કોન્ટ્રાક્ટ આપી અને મોટો ભ્રષ્ટાચાર આદર્યો. એમનો એક સગો વેવઈ, એ વેવઈને 8 કરોડનું અશોકભાઈ એમ કે હું ટેન્ડરો ઓનલાઈનથી પાડું છું, તો એમના વેવાઈને લાભ કરાવવા માટે એક દિનેશભાઈ કરીને પગે રોટીઓ મોણા ફરે છે, જો કદાચ મંડળીઓ ઉપર આવે છે તમને ઓળખાણ આપું. એના પગનું ઠેકાણું નહીં, મોઢાનું બોલવાનું ઠેકાણું નહીં, અને એના 8 કરોડનું કામ આપી દીધું અને એ એના મળતિયા માણસને, એના વેવાઈને સસ્પેન્ડ કરેલો માણસ વિપુલભાઈ ચૌધરીની જોડે સસ્પેન્ડ કરેલો એક અમારા સમાજનો માણસ એમનો પરખ લઈ લીધો અને આ ભાઈની જોડે ચૌધરી સમાજનો માણસ અને એનું નામ છે ફાલ્ગુનભાઈ ચૌધરી. અને પાછા ફાલ્ગુનભાઈને માપે રહેતું હતું, નોકરીમાંથી ડિસમિસ કરેલા હતા, એને પણ નોકરી લઈ લીધો અને જેટલા વર્ષ માટે નોકરીમાં જે પગાર બાકી હતો એ પગાર પણ આપી દીધો અને 5-7 વાત કરો છો બઢતીઓ આપી દીધી.
આવા સસ્પેન્ડ માણસોને. એટલે વિપુલભાઈના ભ્રષ્ટાચાર કરતા આ ભાઈનો ભ્રષ્ટાચાર 500 ગણો છે, 500 ગણો કોને તો ચાલે. વિપુલભાઈએ તો કશું કર્યું નહોતું. વિપુલભાઈના જોડે એક બે માણસો હશે, એમને કંઈ કર્યું છે. બાકી વિપુલભાઈ માણસ બહુ સારો હતો અને અમારી જોડે વિપુલભાઈને ભગવાન બહુ કરાવરાય છે. હું પણ ભગવાન પાસે માફી માગું છું કે અમે ખોટું વિપુલભાઈ માટે બોલ્યા હોય તો ભગવાન અમને માફ કરજે. મિત્રો, મારે તમને હવે બે ત્રણ વાતના વાત કરો છો, સાક્ષી બનાવવા છે અને ટેકેદારો બનાવવા છે. તમે બધા દૂધ ઉત્પાદકો છો. બોલો, આ બધા મુદ્દાઓ સાથે મારી સાથે વર્તન ના કર્યું હોય તો એના આપણે ઘર ભેગો કરાય? ચોક્કસ કરાય. તો બે હાથ અદ્ધર કરી અને કે કોંજીભાઈ તમે આગે બઢો, અમે બધા સાથે છીએ અને અમારા ગામમાંથી કોઈ પણ માણસનો ઠરાવ થાય તો મત તો કોંજીભાઈ કહેશે જ પડશે, એવી મને ખાતરી આપો. જય બોલાવીને મને ખાતરી આપો કે કોંજીભાઈ અમે સાથે છીએ અને ઘર ભેગો કરો. આ દૂધ ચોર ચેરમેન છે અને એના દૂધ ચોર મળતિયાઓને ઘર ભેગા કરો. ભાઈએ કહ્યું હતું કે આશાબેનને જો ઘીની ખોટી ચોરીમાં જેલમાં મોકલ્યા હોય તો આ દૂધ ચોર એનો મળતિયો છે, એને કેમ નહીં જેલમાં? એટલે એને પણ જેલમાં મોકલવો જોઈએ. આપણો અવાજ સરકાર સુધી પહોંચે અને આ અશોકને સરકાર હાવરે નહીં એવી આપણે સરકારને વિનંતી કરીએ. સરકારને ખબર પડી ગઈ છે, આ વખતે સરકાર એને મદદ નહીં કરે, કોઈ ભરમમાં રહેતા નહીં, એ ખોટી વાતો ફેલાવે છે. સરકાર એની સાથે નથી. સરકારે એને 18 ડેરીનો ચેરમેન બનાવ્યો નથી, કારણ કે 3-4 ડેરીમાંથી ચેરમેન મૂકવાના હતા, અહીંયા વિવાદો ચાલતા હતા. એટલે આપણા શંકરભાઈએ હાલ હળગતું ઘર અર્પણ કરી દીધું. શંકરભાઈને ચેરમેન બનાવવાના હતા સરકારે, પણ શંકરભાઈને મિનિસ્ટર બનવું હતું, માટે આ એ માળાઓને પહેરાઈ છે. વાત બિલકુલ ખોટી છે કે સરકારે બનાવ્યો, સરકારે નથી બનાવ્યો. સરકાર તો ખબર પડી ગઈ છે કે આપણે મૂક્યો એ માણસ ચોર છે, પણ સરકારને હવે કાઢવો છે એટલે સમય આવ્યો છે તારે કાઢે ને કે વચ્ચે પણ કાઢી મૂક્યો હોત, પણ સરકાર બદનામ થાય. અને હવે જો સરકાર મૂકે તો ફરીથી વધારે બદનામ થાય. એટલે સરકાર કોઈ સંજોગે આને મૂકશે નહીં એવો મને વિશ્વાસ છે. આપ સૌ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા એ બદલ આ લોકોએ પ્રયત્ન બહુ કર્યો. રાત્રે 5 વાગ્યાથી શરૂ કર્યું, ટીવી મીડિયા બધું ચાલુ કર્યું કે મિટિંગ બંધ રહી છે, સભા બંધ રહી છે, કોઈ આવશો નહીં, કોઈ આવશો નહીં. છતાંય તમે બધાને હાજરી આપી એ બદલ તમારો ફરીથી પણ દિલથી આભાર માનું છું. અને આવતા સમય આપણો છે, આપણો છે ને આપણો છે. આપણે ઓને ઘર ભેગો કરવાનો છે. કોઈ પણ સંજોગે, કોઈ સંજોગે આ રાખીએ તો આપણી ડેરી ખાડામાં જાય. આપણને 438 કરોડ ભાવ વધારો આપ્યો.
તો એ જ તારીખોનો તમે ભાવ વધારો આપ્યો, એ જ તારીખોમાંથી લોન લઈને આપણને 438 કરોડનું ચૂકવણું કર્યું છે લોન લઈને. જો અને હવે ફરીથી આપણે બેસાડીએ તો આપણી ડેરી પાયા ડૂલી છે. આવતી વખતે ભાવ વધારો કરવા પણ પૈસા ના હોય અને બીજી લોનો લેવી પડે. જ્યારે વિપુલભાઈનું નિયામક મંડળ હતું ત્યારે આપણે 900 આજુબાજુનું દેવું હતું અને એમાં 600થી 700 કરોડ રૂપિયાનો મને સમાચાર છે ત્યાં સુધી માલ સ્ટોક હતો. એટલે દેવું કેટલું કહેવાય? માલ સ્ટોક બાદ કરીએ એટલે 200-300 કરોડ રૂપિયા, એનાથી વધારે દેવું નહોતું. આ ભાઈએ આયા પછી 2305 કરોડ રૂપિયા આજની તારીખમાં આપણે સંઘનું દેવું છે. એટલે એને તમે ભાગાકાર કરી નાખો તો આપણી એક એક મંડળીના એક એક દૂધ ગ્રાહકના ઉપર કેટલું પડે. એટલે આપણે ચેતવાનો સમય પાકી ગયો છે અને ઘર ભેગો કરવાનો છે. આપણે જમવાનું પણ બનાવેલું છે, બધાએ શાંતિથી પ્રસાદ લઈ જમી અને જવાનું છે. ફરીથી જ્યારે કોઈ આવું કરવાનું આવે એટલે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહેશો એવી મને 100% વિશ્વાસ છે. પોલીસ મિત્રોને પણ મારી વિનંતી, પત્રકાર મિત્રોને મારી વિનંતી, આ સભામાં જે કોઈ આયા હોય નાના મોટા સૌનો એ ઊભા ના થતા, હજુ સભા બાકી છે.
ભાઈ, સભા ચાલુ છે, ઊભા ના થતા, સભા ચાલુ છે, હજી વક્તવ્ય બાકી છે, બાકી છે. હવે ટૂંક સમયમાં આપણે પૂરું કરીશું.
એટલે આપણે 100% આ ભાઈને ઘર ભેગા મોકલવાના છે. કોરોનામાં ઉજાગરા કર્યા હતા, એ ઉજાગરા આજથી શરૂ થયા અને તમારી મારી બધાની જવાબદારી વધી. એ સાથે મારું મંતવ્ય પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ કાનજીભાઈ, કોઈ ના રોકે, હવે કોઈ રોકાવાનું નથી, માટે ચિંતા ના કરો કાનજીભાઈ. આ તો હવે આપ ફાટ્યું છે એટલે કોઈ.